Vadodara શહેરની સેન્ટ્રલ જેલમાં કેદીઓને સુટકેસ બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે, જેના થકી કેદીઓને રોજગાર પણ મળી રહે અને તેમની સજા પણ સરળતાથી કપાઈ જાય. વડોદરાની સેન્ટ્રલ જેલમાં સુટકેસ બનાવી રહ્યા છે, જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે. સેન્ટ્રલ જેલમાં આવતા ઘણા બધા એવા છે કે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. જેલના કેદીઓ કામ કરી રોજગારી મેળવે છે. દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેતન પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવાય છે, જેમાં કેટલાક કેદીઓ રોજની હજારની કમાણી કરી તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે, જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે. આ કેદીઓ રોજ 250થી વધુ સુટકેસ બનાવીને કમાણી કરતા હોય છે અને કેદીઓની સજા પણ સરળતાથી કપાઈ જાય છે.
વડોદરા મધ્ય જેલ ખાતે કેદીઓ દ્વારા રોજની 250થી 2500 બેગનું બનાવવાનું કામ ચાલુ છે અને એ દ્વારા કેદીઓને રોજીરોટી મળી રહેશે. એ અમારા જેલના ડીજી શ્રી કે આર રાવ સાહેબે ચાલુ કરાયેલ છે. એથી કેદીઓને એમના ઘરે પણ પૈસાનો તેઓ મોકલી શકે છે અને આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા પીરિયડ લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે, એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે. જેલર શ્રી ચુડાસમા, એસવી ચુડાસમા.